સુરતમાં દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ માટે 32 દાવેદાર છે. સર્કિટ હાઉસ ખાતે દાવેદારોનું સર્ચ કમિટી સામે ઇન્ટ્રોડક્શન થયું. રાજ્ય સરકારે VCની નિમણૂક માટે સર્ચ કમિટીની રચના કરી છે. 2 દિવસમાં 32 દાવેદારોને રૂબરૂ સાંભળવામાં આવશે. શિક્ષણ વિભાગ નવા કુલપતિની આગામી 5 વર્ષ માટે નિમણૂક કરશે. જયેશ દેશકર, હેમાલી દેસાઈ, પૃથુલ દેસાઈ પ્રબળ દાવેદાર હોવાનું કહેવાઈ રહ્યું છે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની સર્ચ કમિટી સમક્ષ ઉમેદવાર તરીકે આજે હાજર રહ્યો છું અને યુનિવર્સિટીને આગામી 5 વર્ષમાં ક્યાં સુધી લઈ જઈશું એ અંગેની ઇન્ટરવ્યૂમાં વાત કરી છે.
સર, કેટલા ઉમેદવારો છે આજે?
કુલ 32 જણને યુનિવર્સિટી પ્રશાસને મોકલ્યા છે અને એની પ્રક્રિયાઓ 2 દિવસ સુધી ચાલનાર છે.